નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર અને વિષય ગુજરાતીના વિદ્યાર્થી મિત્રો નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે આવેલા મોસ્ટ આઈએમપી પેપરની ચર્ચા આજે આપણે કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કુલ ગુણ સોનું પેપર જોવાના છીએ, જેની અંદર વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. સત્ય છે એ જ મન એમ સૂજે, તો સાચો જવાબ શું આવશે? એ આવે છે. દીકરી શેની ઊંડાઈ તાકી શકે તેમ કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, કૂવાની ઊંડાઈ તાકી શકે એમ છે. કાવ્યમાં કઈ પંક્તિ આંતરખોજની પ્રેરણા આપે છે? તો જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. ત્યાર પછી મિત્રો આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ હેતુલક્ષી પ્રશ્નો આપવાના છે. ધના ભગતનું કયું કાવ્ય તમારા અભ્યાસક્રમમાં છે? તમે આખો અભ્યાસક્રમ ભણી ચૂક્યા છો તો તમારે કોમેન્ટ કરીને લખવાનું છે કે આ કાવ્ય અમારા અભ્યાસક્રમમાં છે. છેલ્લું દર્શન કાવ્યનો પ્રકાર કયો છે? તો મિત્રો સોનેટ. ઇન્દુલાલ ગાંધીના બે કાવ્ય સંગ્રહોના નામ આપો. તો તેજ રેખા અને ખંડિત મૂર્તિઓ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો ગોપી કયો નિયમ લે છે? તો ગોપી શ્યામ રંગની નજીક ન જવાનો નિયમ લે છે. નગરને અબૂધ શા માટે કહ્યું છે? તો નગરને અબૂધ બાળક કહ્યું છે કારણ કે નગર અણસમજુ બાળકની જેમ કોઈ પણ વ્યક્તિને લલચાવી શકે છે. ઘરમાં કોણ પહેરો ભરે છે? તો મિત્રો સુનકાર અને સન્નાટાઓ ઘરની અંદર પહેરો ભરે છે. નંબર દસ, ભાદરના કોઠે કપડાં ધોતી પાણીની શું મૂંઝવણ છે? તો ભાદરને કાંઠે કપડાં કાઢીને ધોતી વખતે પાણીની મૂંઝવણ થાય છે કે પોતાના કપડાં વગરની હાલતમાં કોઈ જોઈ ન જાય એ માટે ડરે છે. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર ઉત્તર આપો. કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે. બે ગુણનો પ્રશ્ન રહેશે. બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ સ્પષ્ટ કરો. તો કારણ વગર કાર્ય સંભવી શકે નહીં. જેમ બીજ એ કારણ છે તો વૃક્ષ એ કાર્ય છે. બીજને ધરતીમાં રોપીએ તો જ થડ, ડાળ, પાંદડા, ફળ, ફૂલ વગેરેનો વૃક્ષનો વિસ્તાર થઈ શકે, અર્થાત વૃક્ષનો વિસ્તાર રૂપી કાર્ય સંભવ થઈ શકે. વૃક્ષ માટે બીજ હોવું જરૂરી છે અને બીજ હોય તો જ વૃક્ષ સંભવી શકે. આમ બીજ અને વૃક્ષ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. નંબર બાર, ભવના અબોલા લોકગીતની અંદર નાયિકા શું સંદેશો મોકલાવે છે? તો ભવના અબોલા લોકગીતની અંદર નાયિકા સમડી સાથે આમ સંદેશો મોકલાવે છે. દાદા ખેતર હોય તો ખેડાય, ડુંગર કઈ રીતે ખેડવા, કૂવો હોય તો તાગ ઘટાય, સમુદ્રનો તાગ સી રીતે ઘટાય, બળદ હોય તો વેચીએ, પતિને કેવી રીતે વેચાય, દાદા કાગળ હોય તો વાંચીએ, નસીબ કઈ રીતે વંચાય.
પ્રશ્ન નંબર તેર, છેલ્લું દર્શન એવું કવિ શા માટે કહે છે? તો કવિએ પોતાની પત્નીના અવસાન નિમિત્તે લખેલા કાવ્યને છેલ્લું દર્શન કહ્યું છે. આ કાવ્ય સુંદરીનું નથી, આ કાવ્ય સૌંદર્ય અને માંગલ્યનું છે. એના ઉપભોગનું નહીં પણ પૂજનનું છે. એ પૂજનનું દર્શન અંતિમ સંસ્કાર પછી મળે છે, તેથી છેલ્લું દર્શન કહ્યું છે. નંબર ચૌદ, છેલ્લા શેરમાં સંબંધોની ક્ષણભંગુરતા સી રીતે આલેખાય છે? તો છેલ્લા શેરમાં ક્ષણભંગુરતા આલેખવા કવિ આયનાનો દ્રષ્ટાંત આપે છે. આયનામાં સૌના પ્રતિબિંબ ઝીલાય છે, પણ એ સજીવ વ્યક્તિ નથી. તેમ આ સંસારના જડ યંત્રવત સંબંધો આયનાની પ્રતિબિંબ પ્રતિબિંબ જેવા હોય છે. ક્ષણભંગુર છે, એ સંબંધો ટકતા નથી. કોઈને આંખોમાં એટલે કે હૃદયમાં સ્થાન આપવું દુષ્કર છે. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈને કયા કયા વરદાન આપ્યા? તો દેવોએ પ્રસન્ન થઈને મિત્રો નળ અને દમયંતીને કુલ નવ વરદાન આપ્યા હતા. દરેક દેવે બે બે વરદાન આપ્યા. સૌપ્રથમ ઇન્દ્રરાયે નળને લાખો વર્ષ સુધી સુકાઈ નહીં એવી જળ કમળ માળા આપી, ઉપરાંત એક અશ્વ મંત્ર આપ્યો. ઘોડાના કાનમાં એ મંત્ર બોલતા તરત જ અશ્વ એક દિવસની અંદર સો જોજન જેટલો દોડી શકશે. અગ્નિએ વરદાન આપ્યું તો અગ્નિથી દાજીશ નહીં અને તું જ્યારે મને યાદ કરીશ ત્યારે હું પ્રગટ હાજર થઈશ. ધર્મે વરદાન આપતા કહ્યું કે તું જ્યાં સુધી રાજ ભોગવીશ ત્યાં સુધી તારા રાજમાં કોઈ રોગ નહીં થાય અને તારી કથાનું જે વાંચન કરશે તેને ક્યારે જાચવું એટલે કે માગવું નહીં પડે. અંતમાં વરુણે વરદાન આપતા કહ્યું કે તારા રાજમાં સૂકું વૃક્ષ નવપલ્લવિત થઈ જશે અને તું મારું સ્મરણ કરીશ કે તરત જ તારા રાજમાં જળ વરસશે. એ પછી દમયંતીને વર આપ્યો, તારા હાથમાં અમૃત સવાઈયો થાજો, એટલે તેના હાથમાં કોઈ પણ મૃત વસ્તુ મૂકવામાં આવે કે તરત જ જીવિત થઈ જાય. અથવા મિત્રો તેની જગ્યાએ પ્રશ્ન પૂછાઈ શકે છે કે લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે? તેનો પણ તમે જવાબ અહીં મિત્રો જોઈ શકો છો. હવે આપણે વાત કરીશું વિભાગ બી. એની અંદર પ્રથમ તમારે એબીસીડી જે છે એ પ્રકારના પ્રશ્નો એમસીક્યુ પ્રકારના હશે. વિનોબાજી અમદાવાદ ક્યારે પહોંચ્યા? તો સાચો જવાબ આવે છે એ સાત જૂન ઓગણીસો ને સોળ. મહાત્માના માણસ નવલિકાના લેખિકા કોણ છે? તો એ ધીરુબેન પટેલ. નંબર અઢાર, બહિષ્કૃત હિતકારિણીની સભા સંસ્થાના કાર્યકારી અધ્યક્ષ કોણ હતા? તો બાબા સાહેબ આંબેડકર. આપેલા પ્રશ્નના હેતુલક્ષી પ્રશ્નના ઉત્તર આપવાના છે. નટવરલાલ બુચને સાહિત્ય પરિષદનું કયું પારિતોષિક પ્રાપ્ત થયું? તો આવશે જ્યોતિન્દ્ર દવે હાસ્ય પારિતોષિક. સૌજન્યશીલ પ્રભાશંકર પાઠના સાહિત્ય પ્રકાર કયો છે? તો ચરિત્ર લેખ. શરત એ નામે કોણે અનુવાદ કર્યો છે? તો ડૉક્ટર રમેશ ઓઝાએ. મિત્રો એક વાક્યની અંદર જવાબ આપવાનો છે. અમરનાથ યાત્રામાં શેનો અવરોધ વિઘ્નરૂપ છે? તો અમરનાથ યાત્રાની અંદર બરફના ડુંગરા ઓગળવા એ અવરોધરૂપ વિઘ્નરૂપ છે.
ગાંધીગ્રામની અંદર પ્રવેશતા જ નાયકનો શું પ્રશ્ન થાય છે? તો ગાંધીગ્રામની અંદર પ્રવેશતા જ નાયકને એ પ્રશ્ન થાય છે કે મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? પરમેશ્વરના જ્ઞાનથી શું કેળવી શકાય છે? તો પરમેશ્વરના જ્ઞાનથી નમ્રતા કેળવી શકાય છે. અનુરુદ્ધના મતે બિરંજ ક્યાં ઉત્પન્ન થાય છે? તો અનુરુદ્ધના મતે બિરંજ સુવર્ણ કઠોરની અંદર ઉત્પન્ન થાય છે. ત્રણ ચાર વાક્યની અંદર જવાબ આપવાનો છે મિત્રો. લેખિકાને હરઘેન મેદાનમાંથી વહી જતી શેષ નદી કેવી લાગતી હતી? તો લેખિકાને હરધન મેદાનમાંથી પહોળે પટ્ટે શાંતિથી વહી જતી શેષ નદી ડાહી, ઠાવકી, શાણી અને ઠરેલ લાગે છે. ઉઘાડું માથું અને ઉડતી ઓઢણી ઓઢેલી તોફાની કન્યા પિતાનું ઘર છોડી સાસરે આવતી હોય એમ વિનમ્ર બની માથે સાડલો ઓઢી છેડો ઠીકઠાક રાખી જાણે ગંભીર અને ભારે ખમ બની ગઈ હોય તેમ લાગતી હતી. મહારાણાએ કાશ્મીર આવવા પ્રભાશંકરને કેવી લાલચ આપી? તો કાશ્મીરની અંદર મહારાણાએ ભાવનગરના મહારાજા ભાવસિંહજીના વફાદાર એવા પ્રભાશંકર પટણીનો કુનેહ, કોઠાસૂઝ અને પ્રજા તથા રાજા પ્રત્યેના પ્રતિનિષ્ઠા જોઈને તેમને લાલચ આપતા કહ્યું કે ભાવનગર એક ખબૂચિયા જેવું છે અને આપણા માટે ઘણું નાનું છે. આપ કાશ્મીરને પોતાના પોતાનો કરો અને હું માસિક પાંચ હજારથી ઓછા નહીં આપું અને આપની યોગ્ય કદર કરીશ. ભગવાનભાઈએ દેવોને માને શું આશ્વાસન આપ્યું? તો ભગવાનભાઈએ દેવોની માને આશ્વાસન આપેલું કે છોકરો ભણશે તો એનું જીવતર તો ઉજાળશે, પણ પાછળ ભાંડુરાનો પણ જીવતર ઉજળી જશે ને ત્યાં એને કોઈ દુઃખ નહીં પડે. વસુધા માનો આ ખોળો છે, માવતરની ખોટ જરાય ન ચાલે એ રીતે ત્યાં ઉછેરશે અને મિત્રો ભણશે. સયાજીરાવ ગાયકવાડે બંગલે આવીને રાણીએ શું કહ્યું? તો સયાજીરાવ ગોળમેજી પરિષદમાં આંબેડકરનું ભાષણ સાંભળ્યું. એમાં રાષ્ટ્રભક્તિ હતી, માનવ જીવનના મૂળભૂત અધિકારોની મુદ્દાસર રજૂઆત હતી. સયાજીરાવ ગાયકવાડે બંગલે આવીને રાણીને પોતાનો આનંદ વ્યક્ત કરતા કહ્યું કે આજે આપણા પૈસા અને બધા પ્રયત્નો સાર્થક થયા છે. મિત્રો, ખીજડીએ ટેકરે પાઠના આધારે ભોજાનું મનોમંથન દર્શાવો. તો ભોજાએ પોતાના નાના બાળકો માટે મિત્રો કારમાં દાટેલા જે બાળકોના અંગ ઉપરથી કપડાં ઉતારી લાવવાનો વિચાર કર્યો. રાત્રે સીમની અવરજવર બંધ થઈ ગઈ હોય ત્યારે તેણે ત્યાં જઈને કબરને મિત્રો ખોદી. તેમાંથી હળવેકથી તેણે લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઉચક્યું, પણ એ અચેતન બાળકનો દેહ સહેજ સળવળ્યો. આ જોઈ તેને થયું કે કોઈ ખવીશની રમત તો નહીં હોય, પણ વધુ વિચાર કરવાના બદલે તેણે પોતાની આ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એ પહેલાં એ સ્થળ છોડી જવું જરૂરી છે એમ તેને લાગ્યું. તેણે ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવાનો વિચાર આવ્યો, પણ એથી તેને ઘોર ખોદવાનો ઉદ્દેશ માર્યો જાય અને અંગ ઢાંકણ કપડાનું શું થાય? આવા અનેક વિચારો તેને આવવા લાગ્યા. લુગડું ઉતારી આ બાળકને પાછું હતું એમ દાટી દેવાનો ભયંકર વિચારથી તો એ ધ્રુજી ગયો. તેણે વિચાર કર્યો કે આમ કરવાથી તો બાળ હત્યાનો પાપ લાગશે. આમ તેના મનમાં સતત મનોમંથન ચાલતું રહ્યું અને અંતે તે વધારે વિચાર કર્યા વગર બાળકને લઈને સડસડાટ ટેકરો ઉતરી ગયો. અથવા મિત્રો, યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા તમે જે છે તે અહીં કરી શકો છો. હવે આપણે વાત કરીશું વિભાગ સી. તો વિભાગ સીની અંદર શબ્દોની સામે સાચી જોડી તમારે બનાવવાની છે. તો સભ્ય, વિવેક, શિષ્ટ, સૌજન્ય, સુજલતા, ભલાઈ, કર્તવ્ય, ધર્મ અને ફરજ, હઠ, જક અને જીત, બુદ્ધિમતી અને પ્રજ્ઞા. મિત્રો, અહીં તમારે વાક્યની અંદર રેખાંકિત કરેલા શબ્દના સ્થાને વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે લખવાનો છે. મને શરત મંજૂર છે, તો મને શરત ના મંજૂર નથી. એ પ્રકારે વિદ્યાર્થી મિત્રો બીજા શબ્દો તમે જોઈ શકો છો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો એ પણ ચાર આપેલા છે. તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપવો તો ડીલ તો શરીર, હામ તો હિંમત. સાચી જોડણી લખવાની છે. તો પ્રતિનિધિ અને શોષિત આ બંને જાતે લખી અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કેટલા વિદ્યાર્થી મિત્રો સાચી લખે છે જોઈએ. નિબંધ સાચી લખેલી છે. ત્યાર પછી નિકા અહીં આપણે નિપાત અને મિત્રો કુદંતનો પ્રકાર જે છે તમારે લખવાનો રહેશે. રૂઢિપ્રયોગનો અર્થ આપી અને વાક્યની અંદર પ્રયોગ કરવાનો છે, તે પણ આપણે અહીં જવાબ આપી દીધો છે. ત્યાર પછી અહીં લેખન રૂઢિની દ્રષ્ટિએ સુધારો કરવાનો છે, ભાષાની દ્રષ્ટિએ આ વાક્યનું પદક્રમ ગોઠવો એ તમારે મિત્રો જાતે સૌ પ્રયત્ન કરવાનો રહેશે. સાદા વાક્યની અંદર ફેરવો તો એ આપણે ફેરવી દીધું છે. સંયુક્ત અને સંયુક્ત સંકુલ વાક્યની અંદર ફેરવો તો એ પણ કરી દીધું છે. ત્યાર પછી વિભાગ ડી, અહીં સરસ મજાની મિત્રો એક આપણને કાવ્ય આપી છે અને વાંચી અને એના આપેલા પાંચ પ્રશ્નોના જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો તમે પાંચે પાંચ પ્રશ્નોનો જવાબ અહીંથી લખી શકો છો. ત્યાર પછી ગદ્યખંડના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો સરસ મજાનો ફકરો છે, તેનો અભ્યાસ કરીને પ્રશ્નોના જવાબ લખવાના છે, જેના જવાબ આ પ્રમાણે આવે છે. ત્યાર પછી ગદ્યખંડને ત્રીજા ભાગની અંદર સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો. તો વિદ્યાર્થી મિત્રો શીર્ષક આવે છે વિદ્યાર્થીના કર્તવ્યો, અને આ પ્રકારે આપણે ત્રીજા ભાગમાં કરીશું. ત્યાર પછી અહીં તમારે ગદ્યખંડના આધારે કાળકથનની રીતે વિચાર વિકાસના ક્રમની અંદર ગોઠવવાનો છે. વિભાગીની વાત કરીએ તો અરજી લખવાની છે અને રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે, આ બાબતે તમારે નગરપાલિકાને અરજી લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે લખી શકો છો. નીચે તમારું નામ લખવાનું રહેશે. ગદ્યખંડનું વાદાત્મક અને ભાવાત્મક ગદ્યમાં રૂપાંતર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો એના આપણે મુદ્દા આપી દીધા છે. ત્યાર પછી પુસ્તકોની મૈત્રી સરસ મજાનો નિબંધ છે. આ પ્રકારે તમે જે છે તે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. ત્યાર પછી બીજો અહીં નિબંધ છે મારા સ્વપ્નનું ભારત, તો એ પણ મિત્રો કદાચ પૂછાઈ શકે છે. તો આ પ્રકારે તમે જે છે તે જવાબ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે પ્રશ્નોના જવાબ જે છે તે આપતો રહેવાનો છે. અને ત્રીજો આપણને નિબંધ આપ્યો છે શ્રમનું ગૌરવ, તેનો પણ વિદ્યાર્થી મિત્રો તમે જવાબ અહીંથી વાંચી અને અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.